Amreli જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે. જિલ્લાભરમાં શ્રીકાર વરસાદ વરસેલો છે. અલગ અલગ તાલુકામાં સારા પ્રમાણમાં વરસાદથી લોકો આનંદિત છે. Amreli જિલ્લામાં વરસાદી માહોલ જામેલો છે. Amreli શહેરમાં ધોધમાર વરસાદ પડેલો હતો. શહેરના રાજકમલ ચોક પર વરસાદી પાણી વહેતા થયેલા હતા. જૂના માર્કેટિંગ યાર્ડ રોડ પર ગોઠણબૂડ પાણી ભરાઈ ગયેલા હતા. સોસાયટીઓ સહિત નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થયેલી હતી. શહેરમાં વરસાદી પાણીના ખાડા ભરાયેલા છે. Amreli નગરપાલિકાની પ્રી મોન્સૂનની કામગીરીથી અનેક સવાલો ઊભા થયેલા છે. અમરેલીમાં સારા વરસાદથી ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળેલો છે. Amreli શહેર સાથે અમરેલીના અમુક ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ પડેલો હતો. અમરેલીના નાના માચિયાળા સહિતના ગામનો ધોધમાર વરસાદ વરસેલો હતો. આ ગામનો ચેકડેમ ઓવરફ્લો થયેલો હતો. તો બીજી તરફ ચિત્તલ, મોટા આંકડિયા, નાના ભંડારિયા ગામમાં પણ વરસાદ પડેલો હતો. સતત વરસાદી માહોલથી લોકો આનંદિત છે. કુકાવાવ શહેરમાં ધીમી ધારે વરસાદ પડેલો હતો. આ વિસ્તારમાં સારા વરસાદના કારણે ધરતીપુત્રો ગેલમાં આવી ગયેલા છે. વડિયા પંથકમાં ધોધમાર વરસાદ પડેલો હતો. વડિયા શહેર સાથે ગ્રામ્ય પંથકના વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકેલો હતો. વડિયાના દેવળકી ગામે ધોધમાર વરસાદ પડેલો હતો. તો બરવાળા, બાવળ, ઉજળા, ખાનખીજડીયા ગામે પણ સારા પ્રમાણમાં વરસાદ નોંધાયેલો છે. વડિયા શહેરમાં બાવીસ મિલીમીટર વરસાદ પડેલો છે. khambha, ગીર, ધારીગીરના અલગ અલગ ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદ પડેલો છે. rajula માં સતત ત્રીજા દિવસે વરસાદ નોંધાયેલો છે. સતત વરસાદ શરૂ હોવાથી rajula શહેરની કહેવાતી ગ્રીન સોસાયટીઓમાં પાણી ભરાઈ ગયેલા છે. સોસાયટી વિસ્તારમાંથી પાણીનો નિકાલ નહીં થતાં પાલિકા સામે રોષ ફેલાયેલો છે. તો rajulaના ગ્રામ્ય વિસ્તારમાં પણ સારા પ્રમાણમાં વરસાદના વાવડ આવેલા છે. rajulaના ડુંગર, કુંભારિયા, દેવડા, માંડરડી, આગરિયા, વાવેરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ ખાબકેલો છે. આ તરફ liliya ગામમાં પણ સારા પ્રમાણમાં વરસાદ આવેલો છે.